ધંધુકા કોલેજ રોડ પર આખલા વચ્ચે જામ્યું યુદ્ધ અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં આખલાઓની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થતા કોલેજ રોડ તેમજ બજારો અને શહેરી મહોલ્લામાં ઘૂસી આવતા હોવાથી આખલાઓ વચ્ચે વારંવાર યુદ્ધ થતા જોવા મળી રહ્યા હોય છે જાહેર બજારોમાં થતા હોવાને કારણે લોકો અને રાહદારી વેપાર ધંધા કરતા વેપારીઓ માટે ત્રાસરૂપ બની ગયા છે બપોરના સમયે ધંધુકા કોલેજ રોડ પર જાહેરમાં બે આખલા વચ્ચે જોરદાર યુદ્ધ ખેલાતા લોકોમાં ભારે નાસભાગ મચી ગઈ હતી અને આ આખલાની લડાઈ છોડાવવા લોકોએ પાણી મારો ચલાવતા બે આખલા વચ્ચેની લડાઈએ લોકોના જીવ તાળવે ચોટાડી દીધા હતા કોલેજ રોડ પરના વેપારીઓ રાખેલા ટુ વ્હીલ બાઇક અને વાહનોના આ આખલાઓ વચ્ચેની લડાઈમાં પાડી દીધા હતા આ બે આખલા વચ્ચે ખેલાય યુદ્ધને કારણે લોકો સલામત સ્થળે પોતપોતાની દુકાનો અને જગ્યાએ દોડી જતા કોઈ જાનહાનિ કે ઈજા પહોંચવા પામી નહોતી

આઝાદ મીડિયા લાઈવ ધંધુકા